નમસ્કાર મિત્રો, આજે આ દાદાને માતા આદ્યશક્તિનું તપ કરવું છે અને એ આદ્યશક્તિનું તપ કરવા માટે હવે તેમને આ રૂપાવટીના માયાવી જંગલમાં પહોંચવું છે, કારણ કે રૂપાવટીનું માયાવી જંગલ એવું છે કે જ્યાં એક પણ મનુષ્ય ત્યાં પ્રવેશ કરી શકતો નથી. અને દાદાને માતા આદ્યશક્તિએ કહ્યું છે કે દાદા, જો તમે મારું તપ કરશો એ દરમિયાન તમારી તપસ્યાની આજુબાજુની ભૂમિમાંથી એક પણ માણસ પસાર થશે ને તો સમજી લેજો હું પ્રસન્ન નહીં થાઉં. તેથી દાદાએ આ રૂપાવટીના માયાવી જંગલમાં જઈ અને તપસ્યા કરવાનો નિર્ણય કર્યો છે. અને માતા આદ્યશક્તિએ તેમની પાસે આવીને એમ પણ કહ્યું છે કે દાદા, તમે આટલું ભારે સંકટ પોતાના માથે હોરી રહ્યા છો, તો જાઓ, હું આદ્યશક્તિ અમાસની રાત્રે એ રૂપાવટીના માયાવી જંગલની બધી જ માયાવી શક્તિઓને વશમાં કરીશ અને જ્યાં સુધી સવાર ના પડી જાય ત્યાં સુધી તમે જંગલમાં ચાલતા જજો અને જેવી સવાર પડે ત્યાં જ રોકાઈ જજો, નહીંતર તમારું મોત થઈ જશે. અને આમ આટલો સંકેત મળતાની સાથે આજે વહેલી સવારે દાદા પોતાના કબીલાના માણસો પાસે આવે છે અને આવીને હરખાતા હરખાતા કહે છે કે ભાઈઓ, હવે હું રૂપાવટીના માયાવી જંગલમાં તપસ્યા કરવાનું નક્કી કર્યું છે, તમે બધા મને સાથ તો આપશો ને? ત્યાં તો દાદાનો પરિવાર તેમની પાસે આવીને કહે છે કે દાદા, તમારા પગે પડીએ છીએ અને તમે આ કુળના મોભી છો અને બીજી બાજુ આ કબીલાના એક મોટામાં મોટા સરદાર છો, તો પછી તમે આમ મોતને ભેટવા શું કામ જઈ રહ્યા છો? અરે તમને ખબર તો છે ને, રૂપાવટીનું જંગલ એ તો માયાવી શક્તિઓનો ગઢ છે, તો તમે ત્યાં કેવી રીતે જીવતા રહેશો? ત્યારે દાદા એમને બધી વાત જણાવે છે કે અમાસની રાત્રે મને કાંઈ નહીં થાય અને હું માતા આદ્યશક્તિની મૂર્તિને લઈ અને અહીંયાથી ચાલવાનો છું. અને પછી તો મેઘની રાહ જોઈને જેમ ખેડૂત આકાશમાં જોઈ રહ્યો હોય અને વાદળને જોઈને ખુશ થતો હોય, એમ આ દાદા હવે એક એક દિવસ કાઢી રહ્યા છે કે ક્યારે અમાસની રાત આવે અને હું માતાજી આદ્યશક્તિની તપસ્યા કરવા ચાલી નીકળું. અને મિત્રો, આમ કરતાં કરતાં એ દિવસ આવી ગયો અને આજે અમાસનો દિવસ છે અને હવે રાત પડવામાં બે ત્રણ કલાકની વાર છે. અને એવા સમયે આખાય કબીલાના માણસો, બહેનો, દીકરીઓ, માતાઓ બધા ભેગા થઈ અને દાદાને વધાવી રહ્યા છે ને કહે છે કે દાદા, હવે તમે જે ધાર્યું છે એમાં અમે તમને ના તો નહીં પાડી શકીએ અને હવે તમે જે તપસ્યા કરવા જઈ રહ્યા છો એમાં માં આદ્યશક્તિ તમને સાથ આપે એવી અમે પ્રાર્થના કરીશું. અને આમ દાદાને ફૂલડાથી વધાવે છે.
અને હવે સંધ્યાટાણું થવાની તૈયારી છે. ત્યાં તો દાદાએ પોતાના હાથમાં માતા આદ્યશક્તિની મૂર્તિ લીધી અને કહે છે કે મને વિદાય આપતી વખતે કોઈ પણ માણસની આંખમાં આંસુ ના જુએ, નહીતર હું તપસ્યા નહીં કરી શકું. અને આમ દાદાના કહેવા પ્રમાણે એ કબીલાના બધા જ માણસોએ હરખ સાથે એમને વિદાય આપી અને દાદા ત્યાંથી ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા રૂપાવટીના જંગલની સીમા પાસે આવ્યા અને ત્યાં આવી અને માતા આદ્યશક્તિનું નામ લઈ અને રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. અને જેવો પ્રવેશ કર્યો એની સાથે જ દાદાના કાને અલગ અલગ પ્રકારના ભયાનક અવાજો સંભળાવા લાગ્યા. ઘડીકમાં કોઈ સિંહની ત્રાડ સંભળાય છે તો ઘડીકમાં વાઘનો અવાજ સંભળાય છે, ઘડીકમાં શિયાળિયા ભોંકી રહ્યા છે અને એક બાજુ અમાસની રાત છે, રસ્તો સૂઝતો નથી, જંગલ ઝાડીઓમાં દાદા અથડાતા જાય છે. ઘડીકમાં ખાડા ટેકરાવાળો વિસ્તાર આવે છે તો ઘડીકમાં એવી ઝાડીઓ આવે છે કે દાદા આગળ વધી શકે એમ પણ નથી. એમ છતાં પણ તેઓ માતા આદ્યશક્તિના નામમાં એવા ખોવાઈ ગયા છે કે મુખમાં બસ એક જ નામ છે અને માતા આદ્યશક્તિની મૂર્તિ એમના હાથમાં છે અને માતાજીના ગુણગાન ગાતા ગાતા તેઓ આગળ આગળ વધી રહ્યા છે. ત્યારે આગળ જતાં એમને ભયાનક માયાવી શક્તિઓ જોઈ જાય છે અને તેઓ આ દાદા ઉપર પ્રહાર કરવા માટે ઘણી બધી કોશિશ કરે છે, પરંતુ એક પણ માયાવી શક્તિનો પ્રહાર આ દાદા ઉપર થતો નથી અને દાદા હસતા જાય છે અને માં આદ્યશક્તિનું નામ લેતા જાય છે. ત્યારે આ માયાવી શક્તિઓ પણ વિચારમાં પડી ગઈ છે કે આજે આ દાદા ઉપર આપણો એક પણ પ્રહાર કેમ કામ કરતો નથી. ત્યારે મૂર્તિમાંથી મારી આદ્યશક્તિ એટલું કહે છે કે માયાવી શક્તિઓ, આજની રાત પૂરતી હું તમને વશમાં કરું છું અને હું માતા આદ્યશક્તિ છું અને આ મારો પરમ સેવક છે, તમે આનું કાંઈ નહીં બગાડી શકો. ત્યારે માતાજીના આટલા વેણ સાંભળતાની સાથે તો માયાવી શક્તિઓ હસવા લાગીને કહે છે કે કાંઈ વાંધો નહીં, આજની રાત પૂરતા આ દાદા ભલે ને ગમે એટલે ચાલતા ચાલતા જાય, પરંતુ વહેલી સવાર થતાની સાથે જ હું એમનો વધ કરી નાખીશ અને અમે એમને ખાઈ જશું. ત્યારે માતા આદ્યશક્તિ કહે છે કે સવારે જે કરવું હોય તે કરજો, પરંતુ અત્યારે મારા સેવકને આગળ માર્ગ આપો. અને આમ દાદા આગળ આગળ ચાલતા જાય છે અને વહેલી સવારે પાંચ વાગ્યાનો સમય બન્યો છે અને દાદા ઘણું બધું ચાલી ચૂક્યા છે અને હવે એક એવા વિસ્તારમાં પહોંચી ગયા છે કે જ્યાં આજુબાજુમાં કોઈ મનુષ્ય કે કોઈ પ્રાણી કે કોઈ પણ ત્યાં આવી શકે એમ છે નહીં, અને ત્યાં ખાલી માયાવી શક્તિઓ જ પ્રવેશ કરી શકે એવો ઘનઘોર જંગલ વિસ્તાર આવી ગયો છે. અને ત્યારે માતા આદ્યશક્તિએ આ દાદાના કાનમાં કહ્યું કે દાદા, તમારે તપસ્યા કરવી જ હોય ને તો અહીંયા હવે તમે તપસ્યા કરવાનું શરૂ કરી નાખો, કારણ કે દાદા હવે થોડી જ વારમાં વહેલી સવાર થશે અને સૂર્યનારાયણ બહાર આવી જશે, અને જો સૂર્યનારાયણ બહાર આવી જશે ને તો આ માયાવી શક્તિઓ તમને મારી નાખશે. માટે સામે જે ખંડર જેવો વિસ્તાર દેખાય છે ને ત્યાં મારી મૂર્તિ મૂકી અને મૂર્તિની સામે જ તમે તપસ્યા કરવાનું શરૂ કરી નાખો. ત્યારે દાદા માતાજીની વાત માની અને જ્યાં ખંડર જેવો વિસ્તાર છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને જેવી સામે ગોખલામાં માતાજી આદ્યશક્તિની મૂર્તિને મૂકે છે એની સાથે જ મૂર્તિના મસ્તક ઉપર આકાશમાંથી ઝાડીઓને વીંધતું એક સૂર્યનારાયણનું કિરણ ત્યાં આવી અને એ મૂર્તિ ઉપર પ્રકાશિત થાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ દાદા હસવા લાગ્યા અને ત્યાં મૂર્તિની સામે જ પોતે ધ્યાન અવસ્થામાં બેસી અને માતાજી આદ્યશક્તિના તપમાં લીન થઈ જાય છે. ત્યારે દિવસ ઉગતાની સાથે રૂપાવટીની જેટલી પણ માયાવી શક્તિઓ હતી એ બધી આ દાદા ઉપર પ્રહાર કરવા માટે એ વિસ્તાર તરફ આવવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં આવતાની સાથે જ તેમની શક્તિઓ ક્ષીણ થઈ જાય છે અને તેમનું કદ ઘટવા લાગે છે. તેથી તેઓ એ વિસ્તારથી બહાર નીકળી જાય છે અને બહાર નીકળીને કહેવા લાગી કે શું આ દાદા એવા કોઈ ચમત્કારી છે કે જેમના કારણે આજે અમારી શક્તિઓ આમ ખૂટી જવા જઈ રહી છે? પરંતુ ત્યાં તો મારી આદ્ય શક્તિએ ત્યાં પ્રગટ થઈને માયાવી શક્તિઓને એટલું કહ્યું કે હે માયાવી શક્તિઓ, તમારામાં હિંમત નથી કે તમે મારા સેવકનો વાળ પણ વાંકો કરી શકો. અને સાંભળો, મેં એક વિસ્તાર નક્કી કર્યો છે અને એ વિસ્તાર સુધી મારો આ સેવક તપસ્યા કરશે અને એ વિસ્તારની આજુબાજુમાં તે ફળ ફૂલ વીણી અને મારી સેવા પૂજા કરવા માટે લાવતો રહેશે, પરંતુ તમે આ વિસ્તારમાં ક્યારેય નહીં આવી શકો અને ભૂલથી પણ તમે આવી જશો ને તો તમારું મોત થઈ જશે. ત્યારે આ માયાવી શક્તિઓ કહેવા લાગી કે આ જંગલ અમારું છે અને જંગલની વચ્ચોવચ્ચ આમ હક જમાવો એ વાત અમને યોગ્ય નથી લાગતી. ત્યારે માતા આદ્યશક્તિ કહે છે કે જાઓ, હું તમને પણ એક વચન આપું છું કે જો મારો સેવક અમાસની રાત સિવાય જો ક્યારેય પણ આ જંગલની એને આપેલી સીમાની બહાર નીકળે તો તમે એને મારી નાખજો, હું નહીં રોકું. અને હા, જો એ અમાસની રાત્રે આ જંગલમાં ગમે ત્યાં નીકળશે ને તો તમે એનું કાંઈ નહીં બગાડી શકો.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ માયાવી શક્તિઓ વિચાર કરવા લાગી કે કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે પણ તપસ્યા પૂરી કરી અને આ દાદા પોતાના ગામ તરફ તો જવા નીકળશે અને જેવા નીકળશે એની સાથે જ આપણે એમનો વધ કરી નાખીશું. અને આમ કરતાં કરતાં આ દાદા માતા આદ્યશક્તિના સ્મરણમાં એવા ખોવાઈ જાય છે અને સાધનામાં લીન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં લગભગ બે વર્ષના વાણા વાઈ જાય છે અને બે વર્ષ સુધી આ દાદા માતા આદ્યશક્તિનું આ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ તપ કરે છે. અને તે સમય દરમિયાન આજે બે બે વર્ષ થઈ ગયા છે. ત્યારે એમના કબીલાના જે માણસો છે એ બધા એકબીજા ભેગા મળી અને આજે સભા ભરીને બેઠા છે અને આકાશ સામું જોઈને કહે છે કે આજે એકની જગ્યાએ બે બે વર્ષના વાણા વાઈ ગયા, પરંતુ હજી સુધી અમારા કબીલાના સરદાર આ કબીલામાં પાછા આવ્યા નથી અને હવે તેઓ કોણ જાણે એ રૂપાવટીના માયાવી જંગલમાં જીવતા હશે કે પછી એમને માયાવી શક્તિઓએ મારી નાખ્યા હશે, એમનો કાંઈ જ અતોપતો મળ્યો નથી, નથી તો કોઈ એમના વાવડ મળ્યા. ત્યારે આટલા શબ્દો સાંભળી અને કબીલાના બીજા નવ યુવાનો આગળ આવીને કહેવા લાગ્યા કે અમને તો ખબર જ હતી કે આ આપણા દાદા છે ને એ સામે ચાલી અને મોતને આમંત્રણ આપવા જઈ રહ્યા હતા અને એક વર્ષ સુધી આપણે એમની રાહ જોઈ, પરંતુ આ તો બીજું વર્ષ શરૂ થયું અને એ પણ પૂરું થઈ ગયું. માટે હવે તો એક વાત નક્કી છે કે આપણા દાદા હવે જીવતા નથી રહ્યા અને આમ આ કબીલો સરદાર વિના અધૂરો છે, તો આપણે નવા સરદારની નિમણૂક કરી દેવી જોઈએ અને નવા સરદાર બનાવી અને એમને આ સમગ્ર કબીલાનો ભાર સોંપી દેવો જોઈએ, કારણ કે દાદા હવે પાછા નહીં આવે. ત્યારે કબીલાના સમગ્ર માણસો ભેગા થઈ અને તેમને આ વાત સાચી લાગી અને પછી તેઓ એમના દાદાને હાથ જોડીને કહે છે કે દાદા, ભગવાન તમારી આત્માને શાંતિ આપે, તમે અમારી વાતનું કહેવું માન્યું નથી. અને આમ પછી આ કબીલાના માણસોએ નવા સરદારની નિમણૂક કરી અને કબીલામાં નવા સરદાર બન્યા. અને હજી સુધી કોઈને એ ખબર નથી કે જે આદ્યશક્તિના પરમ ઉપાસક જે દાદા હતા તેઓ જીવી રહ્યા છે અને આજે એમની તપસ્યા ફળી છે અને માતા આદ્યશક્તિ એમની સામું પ્રગટ થયા અને એમનું વિકરાળ સ્વરૂપ દેખાડીને કહે છે કે હે દાદા, તમારી ભક્તિથી હું માતા આદ્યશક્તિ પ્રસન્ન થઈ છું અને તમે આટલું બધું દુઃખ વેઠી અને આટલું બધું કષ્ટ ઉઠાવી અને અહીંયા રૂપાવટીના માયાવી જંગલમાં આવી અને તપસ્યા કરી છે, તો જરૂર કંઈક એવું માગશો કે જેનાથી તમારું કલ્યાણ થઈ જાય. બોલો દાદા, તમે શું માગશો? આજે વરદાન માગો, હું તમને આપીશ. ત્યારે દાદા હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે માડી, હું તારી પાસે કંઈ પણ માગવા માટે આ તપસ્યા નથી કરી, પરંતુ મારે એક જ વસ્તુ જોઈએ છે અને એના માટે મેં આ તપસ્યા કરી છે. બોલો માડી, હું જે માગું તે મને આપશો? ત્યારે માતા આદ્યશક્તિ કહે છે કે બોલો દાદા, તમારે શું જોઈએ છે? ત્યારે મિત્રો, આ બે વર્ષની તપસ્યા દરમિયાન આ દાદા માતા આદ્યશક્તિ સામે શું માગે છે અને કેવી રીતે સમગ્ર કબીલો આ રૂપાવટીના માયાવી જંગલમાં આવી અને વિકસિત થાય છે તેનો સમગ્ર ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.